સાબરકાંઠા જિલ્લામાં મોડાસા ગામે માલપુર ગામ છે. તે વાસુદેવાનંદ સ્વામીની જન્મભૂમિ છે. જ્ઞાતિએ ત્રિવેદી બ્રાહ્મણ હતા. નાદોલમાં લક્ષ્મીરામ શાસ્ત્રી પાસે સંસ્કૃતનો અભ્યાસ કર્યો. શાસ્ત્રીજી એકવાર જેતલપુર મહારાજના દર્શનાર્થે ગયા ત્યારે આ વિદ્યાર્થીને સાથે લેતા ગયા હતા. મહારાજના દર્શન થતાં પૂર્વની સ્મૃતિ જાણે થઈ હોય તેમ પ્રાર્થના કરીને મહારાજની સાથે જ રહ્યા અને પ્રભુએ દીક્ષા આપી ગોપાળાનંદ નામ પાડ્યું અને મુકુંદાનંદ બ્રહ્મચારી પાસે રાખ્યા અને મુક્તાનંદ સ્વામી પાસે ભગવાનની આજ્ઞા થઈ તે મુજબ ભણતા. એકવાર મુક્તાનંદ સ્વામીએ મહારાજને કહ્યું કે પ્રભુ, આ નાના બ્રહ્મચારી તો ચમત્કારી મૂર્તિ છે. જે કાંઈ ભણાવું છું તે તરત જ મોઢે રહી જાય છે. મહારાજ કહે, એ તો પૂર્વના મોટા છે. પછી નિત્યાનંદ સ્વામી પાસે વધુ અભ્યાસ કરાવ્યો. વેદ, શાસ્ત્ર, પુરાણ, ઇતિહાસ વગેરેમાં અજોડ વિદ્વાન થયા. એકવાર મહારાજે લોયા ગામમાં આજ્ઞા કરી કે આજે તો નાના બ્રહ્મચારી ગોપાળાનંદ કથા વાંચે. એક તો ઉંમર નાની હતી અને વળી શરીરે ઠીંગણા હોવાથી મહારાજ કહે, ઊભા ઊભા વાંચો. પછી ઊભા ઊભા કથા સંભળાવી. એ કથામાં આખી સભા સ્તબ્ધ થઈ ગઈ. સૌની વૃત્તિઓ જાણે એમાં જોડાઈ ગઈ. પછી અધ્યાય પૂરો થયો ત્યારે મહારાજે તેમને ઉપાડીને પોતાના ઢોલિયા પર બેસાડ્યા અને પોતાના વસ્ત્ર પહેરાવ્યા, ચંદન ચરચ્યું, આરતી ઉતારી, ચરણ ધોઈને પોતે પીધું અને સૌને પાયું. પછી મહારાજે સભા સમક્ષ કહ્યું કે આજથી અમે આમને અમારી ગાદી પર બેસાડીએ છીએ. એમની પાસેથી સૌ ગુરુમંત્ર લેજો. સભામાં આવે ત્યારે ઊભા થવું અને સૌએ આમનો ચરણ સ્પર્શ કરવો. અને આ તો શ્વેતદ્વીપના વાસુદેવ છે, માટે આજથી એમનું નામ વાસુદેવ બ્રહ્મચારી રાખીએ છીએ. સૌએ આ નામથી બોલાવવા. એ રીતે એમનું નામ વાસુદેવાનંદજી પાડ્યું. પોતે નાના અને શરમાળ હોવાથી મહારાજે સભામાં પ્રશંસા કરી એટલે ખૂબ શરમાઈ ગયા અને ગળગળા બની ગયા. સભામાંથી આસને જઈને રોવા લાગ્યા. પછી મૂળજી બ્રહ્મચારી મહારાજ પાસે ફરિયાદ લાવ્યા કે ઓલા નાના બ્રહ્મચારીની તમે પૂજા કરી, આરતી કરી, ગાદી સોંપી અને તેમના પગ ધોયેલું પાણી તમે પીધું, બધાને પાયું, તેથી બાપડો દુઃખી થઈ ગયો છે અને ખૂબ રડ્યા કરે છે ને ખાતો પીતો નથી. મહારાજ કહે, શરીરે નાના છે પણ બહુ મોટા છે. એમને મુક્તાનંદ સ્વામી પાસે લઈ જાઓ, તે શાંત કરી દેશે. અને થયું પણ એમ જ. મુક્તાનંદ સ્વામીએ બે ત્રણ વાક્યો સંભળાવ્યા કે જુઓ બ્રહ્મચારી, તમને તો માન મોટપ કંઈ જ ગમતું નથી, પણ મહારાજ તો આપણા માતા પિતા છે. તે આપણને ગમે તેવા લાડ લડાવે તેથી રાજી રહેવું, મૂંઝાવું નહીં. મા બાપ પોતાના છોકરાને ખવડાવે, પીવરાવે, માથે બેસાડે, ખોળામાં બેસાડે, એમાં કંઈ જ છોકરાનો અપરાધ થતો નથી. તેમ તમે નિર્દોષ છો અને મહારાજ ગમે તેવા લાડ લડાવે તેમાં રાજી રહેવું, કારણ કે આપણે તો એમના છોકરા છીએ. સ્વામીના આટલા વચનોથી જ બ્રહ્મચારીને શાંતિ થઈ.
નંદ સંતોના જીવન ચરિત્રો જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.